Hello friends, આજે આપણે બનાવશું મહાશિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાનો શીરો. જે આપણે શિવરાત્રિમાં શક્કરિયાનો શીરો તો આપણે ખાતા જ હોય છે, તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. જે આ રીતના આપણે શક્કરિયા લેવાના છે, એકદમ પતલા, બહુ પતલાય નહીં, બહુ જાડાય નહીં. જો આપણે જાડા શક્કરિયા લેશું તો તેમાં રેસા હશે. ચાલો આપણે કુકર મૂકી દીધું છે, એમાં બે ગ્લાસ આપણે પાણી લઈ લેવાનું છે. પાણી ગરમ થાય એમાં આપણે આ રીતનો કાંઠો આવે છે એ લઈ લેવાનો. જો તમારી પાસે કાંઠો ના હોય તો એક વાટકી મૂકી દેવાય. કાંઠો મૂકીને પછી આ રીતના એક ડબ્બો લઈ લીધો છે મેં. આવી રીતે ગમે એ આપણે વાસણ ઊંડું લઈ લેવાનું. જો તમારી પાસે આવું ના હોય તો તમે એમાં ડીશે મૂકીને કરી શકો છો. તો આ રીતના મૂકી દીધું છે મેં. તો તમે જોઈ શકો છો મેં સક્કરિયામાં આ રીતના મૂક્યો. એમાં પાણી નથી નાખવાનું, આપણે પાણી નાખ્યા વગર જ આપણે બાફવાના છે, પાણી નીચે નાખવાનું છે. જો આ રીતના આપણે સક્કરિયા બાફશું તો આપણા સક્કરિયાની મીઠાશ એકદમ બની રહી છે. ત્યાં આપણે પાણી ડૂબો ડૂબ નાખીએ છીએ તે સક્કરિયા મોરા પડી જાય છે અને આ રીતના બાફીએ તો એકદમ સરસ મીઠા. ચાલો તો એમાં આપણે કુકર બંધ કરી દઈશું. કુકરને ચાર ત્રણ સીટી કરી લેવાની છે. ત્રણ સીટી મેં કરી લીધી છે અને આ રીતના બાફી લીધા છે બટેકા સક્કરિયા. તો ચાકુની મદદથી ચેક કરી લીધું છે તો એકદમ આરપાર ચાકુ આપણું જાય છે, તે સરસ બફાઈ ગયા છે આપણા સક્કરિયા. તો ચાલો એને એક ડીશમાં કાઢી લેશું. તો મેં આ રીતના એક ડીશમાં કાઢી લીધા છે. તો એને પાંચ મિનિટ માટે ઠંડા કરવા મૂકી દેશું. એ ઠંડા કરીને મેં આ રીતના એની છાલ ઉતારી લીધી છે. તો આ રીતના એક મેસર લઈ લેવાનું છે. મેસરની મદદથી એને મેશ કરી લેવાના છે. જે બટેટા મેસર આવે છે આપણી પાસે એ લઈ લેવાનું છે. તમારી પાસે આ ના હોય તો તમે ગ્લાસની મદદથી પણ કરી શકો છો એને. તો આ રીતના એકદમ સરસ થઈ જાય છે મેશ, એકદમ આપણા સરસ બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ સરળ રીતે આપણે મેશ થાય છે આપણા સક્કરિયા. તો આ રીતના હું બધાય મેશ કરી લઈશ. તો તમે જોઈ શકો છો બધા એક સરસ સરસ મેશ થઈ ગયા છે સક્કરિયા. ચાલો એક કઢાઈ લઈ લીધી છે, તેમાં આપણે બે ચમચી ઘી લઈ લેશું.
બે ચમચી ઘી ગરમ થાય, ઘી ગરમ થવા મૂકી દીધું છે આપણે. ઘી ગરમ થાય એટલે આપણે જે શક્કરિયાને મેશ કર્યા છે એ લઈ લેશું. આ રીતના આપણે બધા શક્કરિયાને મેશ કરી લઈ લેવાનું છે. બધું બધોય માવો લઈ લેશું આપણે શક્કરિયાનો. પછી આ રીતના આપણે ઘીમાં સાતરી લેવાનું છે તેને. આપણે ગેસ સાવ ધીરો રાખવાનો છે, ફૂલ ગેસ ઉપર નથી કરવાનું. જો આપણે ફૂલ ગેસ ઉપર કરશું તો આપણે શક્કરિયા જે શીરો કરીએ છીએ એ નીચે બેસી શકે છે, ચોંટી જાય છે આપણે, એટલે ધીરા ગેસ જ કરવાનો છે. ને આ રીતના ચમચાની મદદથી આપણે હલાવતું રહેવાનું છે તેને. તો આપણો આ શક્કરિયાનો શીરો એકદમ સરસ બને છે. ને આપણે શિવરાત્રિ પર તો આપણે શક્કરિયા ખાઈએ જ છે આ રીતના. તો એકવાર આ રીતના તમે શીરો બનાવીને ખાજો તો એકદમ સરસ લાગે છે. મેં પાછી એક ચમચી ઘી લઈ લીધું છે. હવે સરસ એકદમ સાતરી લેવાનું છે તેને. જો તમને આમાં ઘી ઓછું લાગે તો તમારે ઉમેરી શકો છો તમે. મને આમાં ચાર ચમચી ઘી જોઈ ગયું છે. તમને ઘી ભાવે એ રીતના આમાં લઈ શકો છો. મારે થોડું વધુ જોઈ શકે છે, મારે ચાર ચમચી જોઈ જોયું છે ઘી. આ રીતના સાતરી લેવાનું આપણે ધીરે ધીરે ધીરા ગેસે. બે ચમચી દૂધ લઈ લીધું છે, એ લઈ લેશું. જો તમારી પાસે કેસર હોય તે આ ઉફાનું થોડુંક દૂધ ગરમ કરી અને એમાં કેસર નાખી દેવાનું છે અને બે મિનિટ માટે સાઈડમાં રાખી દેવાનું. પછી આ રીતના નાખી દેવાનું આમાં દૂધ. મારી પાસે કેસર નહોતું એટલે મેં કેસર નથી વાપર્યું. તમારી પાસે હોય તમે લઈ લેજો કેસર. બધું આ રીતના મિક્સ કરી દેશું. જો એકદમ સરસ થઈ ગયો છે આપણો શીરો. હવે બે ચમચી આપણે ખાંડ લઈ લેશું. જો તમારે શક્કરિયા મીઠા હશે તો બે ચમચીમાં તમારે થઈ જશે અને મોરા હશે તો તમારે બે ચમચીથી વધુ ખાંડ જોઈ શકે છે. એ તમારા ટેસ્ટ પ્રમાણે ડિપેન્ડ કરે છે.
તો મેં આને પાંચ મિનિટ માટે આ રીતના સાતરી લીધો છે. તો હવે એક નાની પેન લઈ લઈશું ને ઓલું આપણે સાઈડમાં મૂકી દઈશું. બીજી પેન લઈને ગેસ આપણે ધીરો જ રાખવાનો છે. એક ચમચી ઘી લઈ લેવાનું છે. હવે ઘી ગરમ થાય એટલે એમાં કાજુના ટુકડા, બદામના ટુકડા અને પિસ્તાના ટુકડા આપણે એમાં સાતરી લેવાના છે. જો કાજુ અને બદામના પિસ્તા આપણે સાતરવાથી એકદમ સરસ સ્વાદ આવે છે. તો ચાલો એ આપણે સાતરી લઈ. આપણે ઘી ગરમ થઈ ગયું છે. આ રીતના કતરણ બધી લઈ લીધી છે મેં અને પિસ્તાની કતરણ લઈ લીધી છે. બધું આવે એક સરસ સાતરી લેશું. આ રીતના ઘીમાં સાતરવાથી સ્વાદ એનો બહુ સરસ આવે છે. એટલે એકથી બે મિનિટ માટે આ રીતના સાતરી લેવાનું આપણે. આમાં બહુ વારેય નથી લાગતી. આ રીતના આપણે સાતરી લેશું. તો આપણે સતરાઈ ગયા છે. તો ચાલો આપણે એ પેન પાછી અહીંયા લઈ લેશું ને એની અંદર નાખી દેશું. તો બધું આપણે આ રીતના લઈ લેવાનું છે, મસ્ત સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. એકદમ સરસ શીરો બનીને તૈયાર થઈ જાય છે આપણો આ રીતના બનાવી. જો તમે જોઈ શકો છો કેવો સરસ શીરો બન્યો છે. તો તમે આ રીતના એકવાર ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આ તમને શક્કરિયાનો શીરો કેવો લાગ્યો છે. ચાલો એલચીનો ભૂકો લઈ લેશું. આ રીતના એલચીનો ભૂકો અડધી ચમચી જેટલો લીધો છે મેં, એ મિક્સ કરી દેશું. જો એલચીનો ફ્લેવર બહુ સરસ લાગે છે. જો તમને ના પસંદ હોય તમે સ્કીપ પણ કરી શકો છો, પણ એલચીનો ભૂખાથી નાખવાથી સ્વાદ સરસ આવે છે. તો ચાલો એક સર્વિંગ બાઉલમાં કાઢી લેશું એને. તો ચાલો એક બાઉલમાં આપણે કાઢી લેશું. જો કેવો એકદમ સરસ લાગે છે, આ રીતના ટેસ્ટમાંય સરસ લાગે છે. તો આ રીતના એક સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે અને ઉપરથી આપણે એને કાજુ, બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરશું. બદામની કતરણ નાખી છે ઉપર.